હરે કૃષ્ણ, હર હર મહાદેવ. વૈશાખ માસ મહાત્મ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે રસપાન કરો વૈશાખ માસ મહાત્મ્યની કથા અધ્યાય પાંચનું. શ્રી પરાશરજી બોલ્યા, હિરણ્યકશિપુએ કૃત્યાને પણ વિફળ થયેલી સાંભળીને પોતાના પુત્ર પ્રહલાદને બોલાવીને તેના આ પ્રભાવનું કારણ પૂછ્યું. અરે પ્રહલાદ, તું ઘણો જ પ્રભાવશાળી છે. તારી આ ચેષ્ટાઓ મંત્રોના પ્રભાવે છે કે સ્વાભાવિક જ છે? હવે પરાશરજી કહે છે, પિતાજીના આ પ્રમાણે પૂછવાથી દૈત્યકુમાર પ્રહલાદજીએ તેના ચરણોમાં પ્રણામ કરીને આ પ્રમાણે કહ્યું, પિતાજી, મારો આ પ્રભાવ ન તો મંત્રોનો છે અને ન તો સ્વાભાવિક જ છે, પરંતુ જેના જેના હૃદયમાં શ્રી અચ્યુતમ ભગવાનનો નિવાસ હોય છે તેના માટે આ સામાન્ય વાત છે. જે મનુષ્ય પોતાની જેમ બીજાનું ખોટું ઈચ્છતો નથી, હે તાત, કોઈ કારણ ન હોવાથી તેનું પણ ખોટું થતું નથી. જે મનુષ્ય મન, વચન કે કર્મથી બીજાને કષ્ટ આપે છે તેના તે પરપીડારૂપ બીજથી જ ઉત્પન્ન થયેલા તેને અત્યંત અશુભ ફળ મળે છે. પોતાના સહિત સમસ્ત પ્રાણીઓમાં શ્રી કેશવને જ સ્થિત સમજીને હું ન તો કોઈનું અહિત થાય એવું ઈચ્છું છું, ન કહું છું અને ન કરું છું. આ પ્રમાણે સર્વત્ર શુભ ભાવ રાખવાથી મને શારીરિક, માનસિક, દૈવિક અથવા ભૌતિક દુઃખ કઈ રીતે પ્રાપ્ત થઈ શકે? આમ ભગવાનને સર્વભૂતમય જાણીને વિદ્વાનોએ પ્રાણી માત્રએ નિરંતર પ્રેમ ભક્તિ કરવી જોઈએ. શ્રી પરાશરજી બોલ્યા, પોતાના મહેલની અટારી પર બેઠેલા તે દૈત્યરાજે આ સાંભળીને ક્રોધાંધ થઈને પોતાના દૈત્ય અનુચરોને કહ્યું, આ ઘણો જ દુરાત્મા છે. આને આ સો યોજન ઊંચા મહેલ પરથી ફેંકી દો, જેથી આ એ આ પર્વત પર પડે અને એના અંગો છિન્ન ભિન્ન થઈ જાય. ત્યારે તે બધા જ દૈત્ય અને દાનવોએ તેમને મહેલ પરથી ફેંકી દીધા અને પ્રહલાદ પણ તેમના ફેંકવાથી હૃદયમાં શ્રી હરિનું સ્મરણ કરતા કરતા નીચે પડી ગયા. જગતના સ્વામી ભગવાન કેશવના પરમ ભક્ત પ્રહલાદને જગતને ધારણ કરનારી પૃથ્વીએ પાસે જઈને પોતાના ખોળામાં લઈ લીધા. ત્યારે કોઈ પણ જાતના હાડકા પાસળા ભાગ્યા વિના અને સ્વસ્થ પ્રહલાદને જોઈને હિરણ્યકશિપુએ અત્યંત માયાવી શંબરાસુરને કહ્યું, આ દુર્બુદ્ધિ બાળક કોઈ એવી માયાને જાણે છે જે તે આપણાથી હણાઈ શકતો નથી, તેથી તમે માયાથી જ આને મારી નાખો. ત્યારે શંબરાસુર બોલ્યો, હે દૈત્યેન્દ્ર, આ બાળકને હું હમણાં જ મારી નાખું છું. તમે મારી માયાનું બળ તો જુઓ. જુઓ, હું તમને સેંકડો, હજારો, કરોડો માયાઓ દેખાડું છું. હવે પરાશરજી કહે છે, ત્યારે તે દુર્બુદ્ધિ સંબરાસુરે સમદર્શી પ્રહલાદ માટે તેમનો નાશ કરવાની ઈચ્છાથી અનેક માયાઓ રચી. પરંતુ હે મૈત્રેય, સંબરાસુર પ્રત્યે પણ સદા દ્વેષહીન રહીને પ્રહલાદજી સાવધાન ચિત્તે શ્રી મધુસૂદન ભગવાનનું સ્મરણ કરતા રહ્યા. તે સમયે ભગવાનની આજ્ઞાથી તેમની રક્ષા માટે ત્યાં જ જ્વાળામાળાઓથી યુક્ત સુદર્શન ચક્ર આવી ગયું. તે છિદ્રગામી સુદર્શન ચક્રે તે બાળકની રક્ષા કરીને સંબરાસુરની હજારો માયાઓને એક એક કરી નષ્ટ કરી દીધી. ત્યારે દૈત્યરાજે સર્વને શોષી લેનાર વાયુને કહ્યું કે મારી આજ્ઞાથી તમે તુરંત જ આ દુરાત્માને નષ્ટ કરી દો. તેથી તે અતિ તીવ્ર, શીતળ અને વૃક્ષ વાયુએ, કે જે અત્યંત અસહ્ય હતો, જેવી આજ્ઞા કહીને તેમના શરીરને સુકાવવા માટે તેમાં પ્રવેશ કર્યો. પોતાના શરીરમાં વાયુનો પ્રવેશ જાણી દૈત્યકુમાર પ્રહલાદે ભગવાન ધરણીધરને હૃદયમાં ધારણ કર્યા. તેમના હૃદયમાં સ્થિત થયેલા શ્રી જનાર્દન ક્રોધપૂર્વક તે ભીષણ વાયુને પી ગયા, તેથી તે ક્ષીણ થઈ ગયો. આ પ્રમાણે પવન અને સંપૂર્ણ માયાના ક્ષીણ થઈ જવાથી મહામતે પ્રહલાદજી પોતાના ગુરુના ઘરે ચાલ્યા ગયા. ત્યાર પછી ગુરુજી તેમને દરરોજ શુક્રાચાર્યજીની બનાવેલી રાજ્યફળ આપનારી રાજનીતિનું અધ્યયન કરવા માંડ્યા. જ્યારે ગુરુજીએ તેમને નીતિશાસ્ત્રમાં નિપુણ અને વિનય સંપન્ન થયેલા જોયા, ત્યારે તેમના પિતાજીને કહ્યું, હવે આ સારી રીતે શિક્ષિત થઈ ગયો છે. આચાર્ય બોલ્યા, હે દૈત્યરાજ, હવે અમે તમારા પુત્રને નીતિશાસ્ત્રમાં પૂર્ણપણે નિપુણ કરી દીધો છે. ભૃગુનંદન શુક્રાચાર્યજીએ જે કાંઈ કહ્યું છે તે તત્વને તે સારી રીતે જાણે છે. ત્યારે હિરણ્યકશિપુ બોલ્યો, પ્રહલાદ, રાજાએ મિત્રો સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ અને શત્રુઓ સાથે કેવો કરવો જોઈએ તથા ત્રિલોકીમાં જે મધ્યસ્થ હોય જેની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ? મંત્રીઓ, અમાત્યો, બાહ્ય અને અંતઃપુરના સેવકો, ગુપ્તચરો, નગરવાસીઓ, સંકિતો તથા બીજા લોકો પ્રત્યે કેવો વ્યવહાર કરવો જોઈએ? હે પ્રહલાદ, એ સાચે સાચું જણાવ કે કરવા અને ન કરવા યોગ્ય કાર્યોનું વિધાન કઈ રીતે કરવું? દુર્ગ અને જંગલી મનુષ્ય વગેરે કઈ રીતે વશમાં કરવા અને ગુપ્ત શત્રુરૂપી કાંટાઓ કઈ રીતે કાઢવા? આ બધું તથા બીજું પણ જે તું ભણ્યો હોય તે બધું જ મને સંભળાવ. હું તારા મનના ભાવોને જાણવા બહુ ઉત્સુક છું. હવે પરાશરજી કહે છે, ત્યારે વિનયભૂત પ્રહલાદજીએ પિતાના ચરણોમાં પ્રણામ કરીને દૈત્યરાજ હિરણ્યકશિપુને હાથ જોડીને કહ્યું, પિતાજી, એમાં સંદેહ નથી. ગુરુજીએ મને આ બધા જ વિષયોનું શિક્ષણ આપ્યું છે અને તે બધું જ હું સમજી પણ ગયો છું, પરંતુ મારો વિચાર છે કે તે નીતિઓ સારી નથી. સામ, દામ તથા દંડ અને ભેદ આ સઘળા ઉપાય મિત્રતા સાધવા માટે દર્શાવ્યા છે. પરંતુ પિતાજી, તમે ક્રોધ કરશો નહીં. મને તો કોઈ શત્રુ, મિત્ર વગેરે દેખાતા જ નથી. અને હે મહાબાહો, જ્યારે કોઈ સાધ્ય જ નથી તો આ સાધનોથી શું લેવાનું? હે તાત, સર્વભૂતાત્મા જગન્નાથ જગતમય પરમાત્મા ગોવિંદમાં ભલા શત્રુ મિત્રની વાત જ ક્યાં છે? શ્રી વિષ્ણુ ભગવાન તો તમારામાં, મારામાં અને અન્યત્ર પણ બધે જ રહ્યા છે. પછી આ મારો મિત્ર અને આ મારો શત્રુ છે, આવા ભેદભાવને સ્થાન જ ક્યાં છે? તેથી હે તાત, અવિદ્યાજન્ય દુષ્કર્મોમાં પ્રવૃત્ત કરનાર આ વાણી વિલાસને સર્વથા છોડીને પોતાના કલ્યાણ માટે જ પ્રયત્ન કરવો જોઈએ. હે દૈત્યરાજ, અજ્ઞાનના કારણે જ મનુષ્યોની અવિદ્યામાં જ્ઞાન બુદ્ધિ થાય છે. બાળક શું અજ્ઞાનવશ આજ્ઞાને જ અંગારો નથી માની લેતો? કર્મ તે જ છે જે બંધનનું કારણ ન હોય અને વિદ્યા પણ તે જ છે જે મુક્તિનું સાધન હોય. આ સિવાય બીજા કર્મો તો પરિશ્રમરૂપ તથા બીજી વિદ્યાઓ કળા કૌશલ્ય માત્ર જ છે. હે મહાભાગ, આ પ્રમાણે આ બધાને અસાર સમજીને હવે તમને પ્રણામ કરીને હું શ્રેષ્ઠ સાર કહું છું, તમે સાંભળો. રાજ્ય પ્રાપ્ત કરવાની ચિંતા કોને નથી થતી અને ધનની અભિલાષા પણ કોને નથી થતી? છતાં આ બંને તેમને જ મળે છે જેમને મળવાના હોય છે. હે મહાભાગ, મહત્વ પ્રાપ્તિ માટે સૌ પ્રયત્ન કરે છે, છતાં વૈભવનું કારણ તો મનુષ્યનું ભાગ્ય જ છે, પ્રયત્ન નહીં. હે પ્રભો, જડ, અવિવેકી, નિર્બળ અને અનીતિ આચરનારાઓને પણ ભાગ્યવશાત જ અનેક પ્રકારના ભોગ અને રાજ્ય વગેરે પ્રાપ્ત થાય છે. તેથી જેને અપાર વૈભવની ઈચ્છા હોય તેણે માત્ર પુણ્યના સંચયનો જ યત્ન કરવો જોઈએ. જેને મોક્ષની ઈચ્છા હોય તેને પણ સમભાવ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. દેવ, મનુષ્ય, પશુ પક્ષી, વૃક્ષ અને સરીસૃપ આ બધા જ ભગવાન વિષ્ણુથી ભિન્ન સ્થિત હોવા છતાં પણ વાસ્તવમાં શ્રી અનંતના જ રૂપ છે. આ વાતને જાણનારા પુરુષ સંપૂર્ણ ચરાચર જગતને આત્મરૂપ જુએ, કારણ કે આ બધું જ વિશ્વરૂપધારી ભગવાન વિષ્ણુ જ છે. આમ જાણી લેવાથી તે અનાદિ પરમેશ્વર ભગવાન અચ્યુતમ પ્રસન્ન થાય છે અને તેના પ્રસન્ન થવાથી તમામ દુઃખો નષ્ટ થઈ જાય છે. હવે શ્રી પરાશરજી કહે છે, આ સાંભળીને હિરણ્યકશિપુએ ક્રોધપૂર્વક પોતાના રાજ સિંહાસન પરથી ઊભા થઈને પુત્ર પ્રહલાદની છાતીમાં લાત મારી અને ક્રોધ અને અદેખાઈથી પીડાતો તે જાણે સંપૂર્ણ સંસારને મારી નાખશે એ રીતે હાથ મસળતો બોલ્યો, હે વિપ્રચિત્તે, હે રાહો, હે બલ, તમે બધા જ આને મહાભૂત નાગપાસથી બાંધીને સમુદ્રમાં ફેંકી દો, વિલંબ ન કરો, અન્યથા સંપૂર્ણ લોક અને દૈત્ય દાનવ વગેરે પણ આ મૂળ દુરાત્માના મતનું જ અનુગમન કરશે. આપણે આને ઘણો રોક્યો તો પણ આ દુષ્ટ શત્રુની જ સ્તુતિ કર્યા કરે છે. ઠીક છે, દુષ્ટોને તો મારી નાખવા એ જ લાભદાયી છે. શ્રી પરાશરજી બોલ્યા, ત્યારે તે દૈત્યોએ પોતાના સ્વામીની આજ્ઞાને શિરોધર્યા કરીને પ્રહલાદને તુરંત જ નાગપાસથી બાંધીને સમુદ્રમાં નાખી દીધા. તે સમયે પ્રહલાદના હાલવા ડોલવાથી સંપૂર્ણ મહાસાગરમાં ખળભળાટ મચી ગયો અને અત્યંત ક્ષોભના કારણે તેમાં ચારે બાજુ ઊંચી ઊંચી લહેરો ઉડવા માંડી. હે મહામતે, તે સમુદ્રના મહાન મોજાઓથી સંપૂર્ણ પૃથ્વીને ડૂબતી જોઈને હિરણ્યકશિપુએ દૈત્યોને આ પ્રમાણે કહ્યું, અરે દૈત્યો, તમે આ દુર્મતી બાળકને આ સમુદ્રની અંદર જ કોઈ બાજુથી ખુલ્લો ન રાખતા, ચારે બાજુથી પર્વતોથી પૂરેપૂરો દબાવી દો. જુઓ, આને ન તો અગ્નિએ બાળ્યો, ન આ શાસ્ત્રોથી છેદાયો, ન સર્પોથી નાશ પામ્યો અને ન વાયુ, વિષ અને કૃત્યાથી પણ નાશ પામ્યો, તથા ન આ માયાઓથી ઉપરથી ફેંકી દેવા તથા દિગ્ગજોથી પણ ન મરાયો. આ બાળક અત્યંત દુષ્ટ ચિત્તનો છે. હવે આના જીવનનું કોઈ જ પ્રયોજન નથી. તેથી હવે આ પર્વતોથી દટાયેલો હજારો વર્ષો સુધી પાણીમાં જ પડ્યો રહે, એનાથી તે દુર્મતિ સ્વયં પ્રાણ ત્યજી દેશે. ત્યારે દૈત્ય દાનવોએ તેને સમુદ્રમાં જ પર્વતોથી ઢાંકી દઈને તેના ઉપર હજારો યોજનોનો ઢગલો ખડકી દીધો. તે મહામતે પ્રહલાદજીએ સમુદ્રમાં પર્વતોની નીચે દટાયા બાદ પોતાના નિત્યકર્મો કરતા એકાગ્ર ચિત્તે શ્રી અચ્યુતમ ભગવાનની આ પ્રમાણે સ્તુતિ કરી. પ્રહલાદજી બોલ્યા, હે કમલનયન, આપને નમસ્કાર છે. હે પુરુષોત્તમ, આપને નમસ્કાર છે. હે સર્વલોકાત્મન, આપને નમસ્કાર છે. હે તીક્ષ્ણ ચક્રધારી પ્રભો, આપને વારંવાર નમસ્કાર છે. ગૌ બ્રાહ્મણ હિતકારી બ્રહ્મણ્ય દેવ ભગવાન કૃષ્ણને નમસ્કાર છે. જગત હિતકારી શ્રી ગોવિંદને વારંવાર નમસ્કાર છે. આપ બ્રહ્મા રૂપે વિશ્વની રચના કરો છો, પછી તે જગતનું આપ જ વિષ્ણુ રૂપે પાલન કરો છો અને અંતમાં રુદ્ર રૂપે તેનો સંહાર પણ કરો છો. એવા ત્રિમૂર્તિધારી આપને નમસ્કાર છે. હે અચ્યુતમ દેવ, યક્ષ, અસુર, સિદ્ધ નાગ, ગંધર્વ, કિન્નર, પિશાચ, રાક્ષસ, મનુષ્ય, પશુ, પક્ષી, સ્થાવર, કીડી, સરીસર્પ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, બુદ્ધિ, આત્મા, કાળ અને ગુણ, આ બધાના પારમાર્થિક રૂપ આપ જ છો. વાસ્તવમાં આપ જ સૌમાં એ રૂપે છો. આપ જ વિદ્યા અને અવિદ્યા, સત્ય અને અસત્ય તથા વિષ અને અમૃત છો તથા વેદોએ કહેલી પ્રવૃત્તિ અને નિવૃત્તિ પણ આપ જ છો. હે વિષ્ણુ, આપ જ સમસ્ત કર્મોના ભોગતા અને એમની સામગ્રી છો તથા સર્વે કર્મોના જેટલા ફળ છે તે સર્વે પણ આપ જ છો. હે પ્રભુ, મારામાં તથા અન્યત્ર સઘળા ભૂતો અને લોકોમાં આપણા જ ગુણ અને ઐશ્વર્યનો મહિમા વ્યાપ્ત છે. યોગીઓ આનું જ ધ્યાન કરે છે અને યાજ્ઞિકો આનું જ યચન પણ કરે છે તથા પિતૃઓ અને દેવતાઓ રૂપે એક જ આપ જ હવ્ય કવ્યના ભોગતા છો. હે ઈશ, આ અખિલ બ્રહ્માંડ જ આપનું સ્થૂળ સ્વરૂપ છે. તેનાથી સૂક્ષ્મ આ સંસાર પૃથ્વીમંડળ છે. તેનાથી પણ સૂક્ષ્મ આ જુદા જુદા રૂપધારી સઘળા પ્રાણીઓ છે. તેમનામાં પણ જે અંતરાત્મા છે તે તો તેમનાથી પણ અત્યંત સૂક્ષ્મ છે. તેનાથી પણ પર જે સૂક્ષ્મ વગેરે વિશેષણોનો જે અવિષય નથી પણ આનું કોઈ અચિંત્ય પરમાત્મા સ્વરૂપ છે તે પુરુષોત્તમ સ્વરૂપને આપને નમસ્કાર છે. હે સર્વાત્મન, સઘળા ભૂતોમાં આપની જે ગુણોની જ આશ્રય પરાશક્તિ છે, હે સુરેશ્વર, તે નિત્ય સ્વરૂપિણીને નમસ્કાર છે. જે વાણી અને મનથી પર છે, વિશેષણ રહિત તથા જ્ઞાનીઓના જ્ઞાનથી પરિચ્છેદ છે, તે સ્વતંત્ર પરાશક્તિની હું વંદના કરું છું. ઓમ એ ભગવાન વાસુદેવને સદા નમસ્કાર છે, જેમના સિવાય બીજી કોઈ વસ્તુ નથી તથા સ્વયં સૌથી અસંગ છે, જેમનું કોઈ પણ નામ અથવા રૂપ નથી અને જે પોતાની સત્તા માત્રથી જ ઉપલબ્ધ થાય છે, તે મહાત્માને નમસ્કાર છે, નમસ્કાર છે, નમસ્કાર છે. જેમના સ્વરૂપોને જાણતા ન હોવા છતાં દેવતાઓ તેમના અવતાર શરીરોની સારી રીતે અર્ચના કરે છે, તે મહાત્માને નમસ્કાર છે. જે ઈશ્વર સૌના અંતઃકરણમાં રહીને તેના શુભાશુભ કર્મોને જુએ છે, તે સર્વસાક્ષી વિશ્વરૂપ પરમેશ્વરને હું નમસ્કાર કરું છું. જેમનાથી આ જગત સર્વથા અભિન્ન છે, તે વિષ્ણુ ભગવાનને નમસ્કાર છે. તે જગતના આદિ કારણ અને યોગીઓના ધ્યેય અવ્યય હરિ, મારા પર પ્રસન્ન થાવો. જેમનામાં આ સંપૂર્ણ વિશ્વ ઓતપ્રોત છે, તે અક્ષર, અવ્યય અને સર્વના આધાર એવા શ્રી હરિ મારા પર પ્રસન્ન થાવો. ઓમ જેમનામાં સર્વ કાંઈ સ્થિત છે, જેમનાથી સર્વ ઉત્પન્ન થયું છે, તથા જેઓ સ્વયં સર્વે સર્વા છે અને સર્વના આધાર છે તે વિષ્ણુ ભગવાનને નમસ્કાર છે. તેમને વારંવાર નમસ્કાર છે. ભગવાન અનંત સર્વગામી છે, તેથી તેઓ જ મારા સ્વરૂપમાં સ્થિત છે. તેથી આ સંપૂર્ણ જગત મારામાં જ થયું છે. હું જ સર્વ કાંઈ છું અને મોજ સનાતનમાં જ આ બધું સ્થિત છે. હું જ અક્ષય, નિત્ય અને આત્માઓનો આધાર પરમાત્મા છું તથા હું જ જગતનો આદિ અંતમાં સ્થિત બ્રહ્મ નામે ઓળખાતો પરમ પુરુષ છું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. આજની કથા અહીંયા પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા કથા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.